નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના બગદાણા પૂર્વ સરપંચ અને કોળી સમાજના અગ્રણી નવનીત ત્યારે મિત્રો નવનીત બાલદરિયા પર થયેલા હુમલાના કેસમાં તપાસનો ધમધમાટો તેજ બન્યો છે. આ કેસમાં રચાયેલી ત્યારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા જાણીતા લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરને ફરી એકવાર પૂછપરછ માટે તેડું મોકલવામાં આવ્યું હતું. આજે સમન્સ પગલે ત્યારે જયરાજસિંહ આહિર ભાવનગર રેન્જ આઈજીની ત્યારે કચેરીએ હાજર થયો હતો. બગદાણાના ત્યારે કોળી અગ્રણી પર થયેલા હુમલાની કડીઓ મેળવવા માટે એસઆઈટી દ્વારા ત્યારે ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. અગાઉ પણ જયરાજ આહિરની પૂછપરછ કરવામાં આવી હતી. આજે ફરીથી તેને ત્યારે રેન્જ આઈજીની કચેરીમાં બોલાવવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આ હુમલાની ઘટનામાં સંડોવાયેલા હોવાના પૂછપરછના પુરાવાઓને ધ્યાને લઈને આજે જયરાજ આહિરની ત્યારે આ ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આઈજી કચેરી બહાર પોલીસનો ચુસ્ત ત્યારે કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો. તપાસમાં જ્યારે પણ મારે ત્યારે મારી જરૂર પડે ત્યારે હું સંપૂર્ણ સહયોગ આપીશ. કાયદાકીય ત્યારે જે પણ નિર્ણય આવશે તે શિરોમાન્ય રહેશે. બગદાણા હુમલા કેસમાં ત્યારે અત્યાર સુધીમાં નાજુક કામડિયા, રાજુ સંભર, આતુ ભમર અને ત્યારે રવિન્દ્ર પરમાર, સતીશ વાડિયા, ભાવેશ સેલાવાડિયા વિરુદ્ધ સડાઈ પંકજ મેરની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.